સહાય આપવાની, એના પશુઓના દૂધનો પૂરો ભાવ મળે, એના પશુઓને સારવાર મળી રહી, આના માટે પૂરતા પ્રમાણમાં રાજ્ય સરકાર દ્વારા આયોજન કર્યું છે. એટલે કૃષિ અને પશુપાલન આ બંને તો જોડિયા ધંધા છે અને ખેડૂતને પશુઓ હોય સ્વાભાવિક છે, એટલે પશુપાલન થકી પણ એની આવક વધે અને ખેતી પણ એની ઉન્નત થાય અને ખેડૂત આપણા દેશમાં વધુમાં વધુ ગુજરાત રાજ્યનો ખેડૂત આવક મેળવી શકે, ખેતીમાં વધુ ઉત્પાદન કરી શકે, એ દ્રષ્ટિથી આવા કૃષિ મેળાઓના માધ્યમથી તમે બધા ખેડૂત ભાઈ બહેનો આનો પૂરતા પ્રમાણમાં લાભ લેજો. અહીં જે માર્ગદર્શન મળે એ ખેતીમાં તમે એનો ઉપયોગ કરજો. અને આ રીતે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે 2047માં આઝાદીના 100 વર્ષ પૂરા થાય ત્યાં સુધીમાં ભારતને વિકસિત ભારત બનાવવાનું જે સ્વપ્ન નરેન્દ્રભાઈ સેવ્યું છે, એ સપનાને સાકાર કરવા માટે આપણે ખેતી ક્ષેત્રે અને પશુપાલન ક્ષેત્રે ખૂબ મોટો ફાળો આપી અને ગુજરાતને વિકસિત કરી શકીએ એમ છીએ. અને વિકસિત ગુજરાતના માધ્યમથી વિકસિત ભારતના નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નને સાકાર કરવા માટે આપણે બધા સાથે મળી ખેતી અને પશુપાલન ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરીએ એવી શુભેચ્છાઓ સાથે સૌને હું આવકારું છું. સૌનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
આભાર માનનીય મંત્રીશ્રી આપના પ્રેરણાદાયી ઉદ્બોધન માટે. અને હવે સમય છે કૃષિ ખાતાની વિવિધ યોજનાકીય માહિતી પુસ્તિકાના વિમોચનનો. સાદર વિનંતી કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કે આપ આ પુસ્તિકાનું વિમોચન આપના શુભ હસ્તે કરશો. માનનીય કૃષિ મંત્રીશ્રી અને મહાનુભાવો પણ આ વિમોચનમાં જોડાશે. ગુજરાત સરકારે કૃષિ વિકાસને હંમેશા પહેલી પ્રાથમિકતા આપી છે અને કૃષિ વિષયક નીતિઓના નિર્માણ, અસરકારક અમલીકરણ અને ખેડૂતલક્ષી પગલાં લઈ કેન્દ્ર પુરસ્કૃત તથા રાજ્ય પુરસ્કૃત સહાય વિતરણના પરિણામે આજે ગુજરાત કૃષિ ક્ષેત્રે નવા સીમાચિહ્નો સ્થાપી રહ્યો છે. ત્યારે વિવિધ યોજનાકીય માહિતી આ પુસ્તિકામાં છે. ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી. બીજથી લઈ બજાર સુધી અને વાવેતરથી લઈ વેચાણ સુધી દરેક તબક્કે ખેડૂતોની કરે દરકાર, આ છે મૃદુ અને મક્કમ ગુજરાત સરકાર. જગતના તાત અને ધરતી માત આ બંનેનું હિત જેમના હૈયે વસેલું છે તેવા ગુજરાતના સર્વાંગીણ વિકાસના સૂત્રધાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવો ખૂબ તાળીઓના આદર સાથે આવકારીએ આપના બહુમૂલ્ય માર્ગદર્શન માટે.
રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવ 2024ના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી Raghavji Patel, મારા સાથી ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી માવજીભાઈ દેસાઈ, શ્રી સ્વરૂપજી ઠાકોર, જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી, શ્રી પરબતભાઈ પટેલ, પૂર્વ મંત્રી શ્રી હરજીવનભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી જોઈતાભાઈ પટેલ, શ્રીમતી રેખાબેન ખણોસા, શ્રી કાંતિભાઈ કચોરિયા, શ્રી ગોવિંદભાઈ પ્રજાપતિ, શ્રી મહેશભાઈ પટેલ, શ્રીમતી રેખાબેન ચૌધરી, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ doctor RM Chauhan, Gujarat natural farming science યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કેસી ટિમ્બડિયા, અધિક મુખ્ય સચિવ ડોક્ટર અંજુ શર્માજી, સચિવ શ્રી સંદીપકુમાર, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, લાભાર્થીઓ, કિસાન સંઘના સૌ હોદ્દેદારો, પ્રત્યક્ષ અને વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, પ્રગતિશીલ ખેડૂતો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કિસાનોને તો ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક કુદરતી મુસીબત આવી જ જાય, પણ આપણો કિસાન પણ એટલો મજબૂત છે કે ક્યાંય પાછા નથી પડતા અને લાગેલા રહે છે. તો એના રિઝલ્ટો અત્યારે મળ્યા છે. અને સરકાર તરીકે અમારી જવાબદારી છે કે અમે તમારી જોડે હર પળ ઊભા રહેવા તૈયાર છીએ, હર પળ ઊભા રહેવા તૈયાર છે. આજે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિએ તેમનું સ્મરણ અને વંદન કરું છું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એગ્રીકલ્ચર સેક્ટરના ડેવલપમેન્ટ માટે સરકારે ખેતીવાડીની પ્રવૃત્તિ માટે સંસાધનો અને નાણાં સહાય પૂરા પાડવા જોઈએ તેવી હિમાયત એ વખતે કરેલી અને વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સંવિધાનના ઘડવૈયા બાબા સાહેબના એ ખેડૂતલક્ષી વિચારને સાચા અર્થમાં ચરિતાર્થ કર્યા છે. આજથી અઢી દાયકા પહેલા ગુજરાતના ખેડૂત અને ખેતીની સ્થિતિને અહીં બેઠેલા સૌને ખબર જ હશે. દુકાળ, પાણીની અછત, અપૂરતી વીજળી જેવી અનેક સમસ્યાઓને લીધે આકાશી ખેતી કરવી પડતી. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2001માં મુખ્યમંત્રી તરીકેનું સેવા દાયિત્વ સંભાળીને ખેતીની અવદશા સુધારીને રાજ્યના ખેડૂતોને ખેતીની નવી દિશા આપી છે. જો ખેડૂતનું, કૃષિ ક્ષેત્રનું અને ગ્રામીણ જનજીવનનું ભલું કરવાની રાજકીય ઈચ્છા શક્તિ હોય તો કેવો બદલાવ લાવી શકાય તે તેમણે 24 કલાક વીજળી અને પૂરતું પાણી આપીને પુરવાર કર્યું છે. ખેડૂતોને પોતાના ખેતરમાં કયો પાક લઈ શકાય, વેલ્યુ એડિશન કેવી રીતે કરી શકાય, બધી જ સમજમાં સામે ચાલીને રાજ્ય સરકાર આપે તેવો અભિગમ શ્રી નરેન્દ્રભાઈએ કૃષિ મહોત્સવથી અપનાવ્યો. કૃષિ મહોત્સવ 2 દાયકા શ્રી નરેન્દ્રભાઈના દિશા દર્શનમાં પૂરા કર્યા છે અને આજે 21મા કૃષિ મહોત્સવની આપણે શરૂઆત કરી છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ કૃષિ મહોત્સવમાં લેબ ટુ લેન્ડનો એપ્રોચ અપનાવ્યો છે. ખેડૂતો માટે પાણીની ચિંતા કરી, પશુઓના આરોગ્યની ચિંતા કરી, કૃષિ વૈજ્ઞાનિકો ગામે ગામ જઈ ખેડૂતોની સમસ્યાનું સમાધાન કૃષિ મહોત્સવથી લાવ્યા છે. સોઇલ હેલ્થ કાર્ડ, પશુ આરોગ્ય મેળા જેવા કૃષિ હિતકારી આયામો પણ મોદી સાહેબની વિઝનરી લીડરશીપ અને આગવી દ્રષ્ટિની આપણને મળ્યા છે. એમના હર હંમેશ એમની એક દ્રષ્ટિ, એમનું વિઝન કે ભાઈ આવતા સમયમાં શું આપણને મુશ્કેલી પડવાની છે, કેવી રીતે એમાંથી બહાર નીકળી શકાય, એના માટેનો પણ એમના દ્રષ્ટિના નેતૃત્વનો આપણને લાભ મળ્યો છે. જે પ્રમાણે રાસાયણિક ખાતર અને રાસાયણિક ખાતરના કારણે જે જમીનનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે અને આપણા બધાનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે, તો આ બધાની અંદરથી બહાર નીકળવા માટે માન્ય વડાપ્રધાનશ્રીએ ખેતી આધારિત પ્રાકૃતિક ખેતી તરફ સૌએ આગળ વધવા માટેની એમણે પ્રેરણા આપી છે અને એના માટે ગુજરાતમાં આપણા રાજ્યપાલ મહોદય કૃષિ અને કૃષિ પ્રાકૃતિક કૃષિ કેવી રીતે થઈ શકે, એના શું લાભ છે, કેવી રીતે એની મેં આગળ વધાય, એના માટે ખૂબ સારી જહેમત કરી અને આખા ગુજરાતમાં કામ કરી રહ્યા છે. અને કૃષિમાં આપણે બધાને ખબર છે, અહીંયા બેઠેલા દરેક ખેડૂતને મારા કરતા કદાચ વધારે ખબર હશે કે જો આ જે સ્વાસ્થ્ય જમીનનું જે બગડી રહ્યું છે એની અંદરથી બહાર આવવું હશે તો અત્યારે એક અને માત્ર એક ઉપાય છે કે ગાય આધારિત જો કૃષિ કાઢીશું, ખેતી કરીશું તો જ એની અંદરથી બહાર નીકળાય એવું છે. તો એની અંદર વધુ ને વધુ આગળ વધવા માટે ઘણા બધા જગ્યાએ આપણે મોડેલ ફાર્મ પણ બનાવ્યા છે, એની વિઝિટ કરવા માટેની પણ વ્યવસ્થા છે. તો એ આપ સૌ નજરે નિહાળી અને આની અંદર વધુ ને વધુ તમારી 10 વીઘા ખેતી હોય એમાંથી 1 વીઘાથી શરૂ કરીને 10 વીઘા સુધી જઈ શકાય, 2થી કરીને 10 વીઘા સુધી કરી શકાય. જે રીતે આગળ વધાય એ રીતે આગળ વધવું જોઈએ. તો આપણે આપણું સ્વાસ્થ્ય અને આપણા આવનારી પેઢીનું સ્વાસ્થ્ય પણ સુધારી શકીશું. માટે આપણે સૌને એક નમ્રભરી વિનંતી છે કે આપણે સૌએ આની અંદર પ્રાકૃતિક ખેતીમાં આગળ વધવું જોઈએ. જે પ્રમાણે અમારા રાઘવજીભાઈએ, હું એ જ કહેતો હતો કે રાઘવજીભાઈને બધું યાદ રહી જાય છે અને રાઘવજીભાઈ હંમેશા ખેડૂતોલક્ષી નિર્ણય કરાવવામાં એકદમ એગ્રેસિવ હોય કે ભાઈ ના ના ના, ખેડૂતોને આટલું તો આપવું જ પડે, આ રીતે જ આપવું પડે તો જ એ લોકોને રાહત રહે. એટલે એમનું હંમેશા રહ્યું છે અને જેટલું બને એટલું ઝડપથી નિર્ણય કરાવવામાં પણ એ એની પાછળ રહેતા હોય છે. અને એટલે જ ઘણા બધા જેને કહેવાય કે જ્યારે જ્યારે પ્રાકૃતિક રીતે કુદરતી રીતે ક્યાંય પણ આફત આવી હોય તો એમાં પેકેજ આપવામાં ઝડપથી ઉતાવળ કરીને એ પેકેજ અપાયા છે. આ વખતનું છેલ્લું પેકેજ હમણાં હું પૂછતો હતો કે 1419 કરોડ રૂપિયાનું આપણે જે પેકેજ આપ્યું છે એમાં લોકો ખેડૂત સુધી કેટલું પહોંચ્યું, તો લગભગ 90% સુધી બધી અરજીઓ મંજૂર થઈ ગઈ છે ને એના પૈસા જેટલા બને એટલા ઝડપથી તમારા ખાતામાં પહોંચે એના માટેનો બધા પ્રયત્ન કરશે.
સિંચાઈ, વીજળીની વાત થતી હતી. અમારા સુધી માન્ય નરેન્દ્રભાઈએ શરૂઆત તો કરી જ દીધી હતી કે દિવસ દરમિયાન ખેડૂતોને હર હંમેશ હોય છે કે વીજળી અમને મળે, પણ મળે તો અમને દિવસ દરમિયાન મળે. તો આના માટેનો પણ ગુજરાત સરકારે માન્ય નરેન્દ્રભાઈના દિશા દર્શનમાં લગભગ હવે મને લાગે છે ત્યાં સુધી જૂજ એવો વિસ્તાર બાકી છે કે જ્યાં હજુ દિવસ દરમિયાન વીજળી પહોંચાડવામાં અમારે હજુ 4થી 6 મહિના લાગશે. પછી આખા ગુજરાતમાં ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળતી થઈ જશે. પોતાની આગવી કોઠાસૂઝથી ખેત ઉત્પાદન વધારનારા ખેડૂતોને કૃષિ એવોર્ડ્સથી સન્માન પણ કૃષિ મહોત્સવ કરવાની આદરણીય વડાપ્રધાનશ્રીએ પરંપરા શરૂ કરાવી છે. આજે આપણે એવા 12 પ્રગતિશીલ ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર અર્પણ કરવાની સાથે વિવિધ સાધનની સહાયના લાભનું વિતરણ પણ કરવાના છીએ. આ સાધનોના લાભ છે. આજે ખૂબ સારા અહીંયા સાધનો મેં જોયા છે કે ભાઈ તમારે વેલ્યુ એડિશન માટે શું શું કરી શકાય, તો એક સુકવણી માટેનું આજે મને ખૂબ સારું લાગ્યું. એના માટે 50% સરકાર એમાં સબસિડી આપતી હોય છે અને એ સાધન જો વસાવાય તો બધાને વેલ્યુ એડિશન માટે ખૂબ મોટો લાભ થાય એવો છે. બીના છંટકાવ માટે એમના પણ સાધનો છે. ખૂબ સારું. જેમ જેમ દિવસ આગળ વધતા જાય એમ એમ આપણે આપણી ખેતી પણ મિકેનિઝમ વધારી શકાય, સારામાં સારાનો લાભ કેવી રીતે મળી શકે એના માટેનો પ્રયત્ન કરવો જોઈએ. આ દવા છંટકાવમાં હમણાં અંદર કૃષિ મેળામાં ગયો અંદર, તો એ વખતે મેં જોયું તો કે આજે ડ્રોન દીદી, અને ડ્રોન દીદીથી એ લોકો બને ત્યાં સુધીના બહેનો ડ્રોનથી દવા છંટકાઈ અને લખપતિ દીદી બની શકે છે. એ લોકોના પોતાના મોઢે એ કહેતા હતા કે 2 થી 2.5 લાખ રૂપિયા સુધીનું અત્યાર સુધીમાં એમણે છંટકાવ કર્યો છે અને એના પૈસા એમને મળ્યા છે. એટલે આ પણ અમે વધારી રહ્યા છે. ડ્રોન પણ વધુ ને વધુ મળી રહે એના માટેનું શિક્ષણ પણ વધારી રહ્યા છે. એટલે કૃષિમાં પણ મિકેનિઝમ પર વધારે ને વધારે ભાર મુકાય તો આપણને ફાયદો થવાનો છે. તો એના માટે પણ સરકાર ખૂબ મોટી સબસિડી આપી રહી છે, એનો લાભ આપ સૌ લો. અને આજે અત્યારે મેં જે તમને કીધું કે ભાઈ 1419 કરોડ રૂપિયાનું જે પેકેજ હતું, તો અત્યારે 1200 કરોડ રૂપિયાનું પેમેન્ટ થઈ ગયું છે. એટલે ખૂબ સારી, અને બાકી છે એ પણ પૂરું થઈ જશે.
ગુજરાતની કૃષિ ક્રાંતિનું દેશનું દિશાદર્શન કરનારી બનાવવાનો વડાપ્રધાનશ્રીનો ધ્યેય કૃષિ મહોત્સવથી આપણે સાકાર કર્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકસિત ભારત 2047નો સંકલ્પ કર્યો છે. એગ્રીકલ્ચર સેક્ટરની તેમાં મોટી ભૂમિકા રહેવાની છે અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવા આપ સૌ સહકાર, આપના સૌના સહકારથી કૃષિ ક્ષેત્રને અગ્રેસર રાખીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના આ બહુમૂલ્ય માર્ગદર્શન માટે. કૃષિ મહોત્સવ એટલે કૃષિ પ્રદર્શન, કૃષિ પરિસંવાદ અને સાથે જ રાજ્યના શ્રેષ્ઠ કૃષિ મિત્રોને સન્માનવાનો સમય. સાદર વિનંતી કરીએ છીએ માનનીય મુખ્યમંત્રીશ્રીને કે આપ આ ખેડૂત મિત્રોને પુરસ્કાર અર્પણ કરી તેમનું સન્માન કરશો. સૌથી પહેલા શ્રી હિંમતસિંહ વિરજીભાઈ લક્કડ, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર, ખેતીવાડી વિભાગ દ્વારા સરદાર પટેલ એવોર્ડ તેમને પ્રાપ્ત થાય છે. પોતાની કોઠાસૂઝ થકી સૂકા વિસ્તાર માટે જુવાર પાકની નવીન જાત AA વિકસાવી છે. તેમને રૂપિયા 1 લાખનો રોકડ પુરસ્કાર અને સરદાર પટેલ સન્માનપત્ર એવોર્ડ પ્રાપ્ત થઈ રહ્યો છે. ખૂબ ખૂબ અભિનંદન. ત્યાર પછી શ્રી હરેશ મોરારજી ઠક્કર, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ, ઠંડા પ્રદેશોમાં થતી સ્ટ્રોબેરીની ખેતી અપનાવી કચ્છ જિલ્લાના ખેડૂતોને નવીન પાક માટે તેમણે પ્રેરિત કર્યા છે. તે બદલ તેમને રૂપિયા 50,000નો પુરસ્કાર પ્રાપ્ત થઈ રહ્યું છે, સરદાર પટેલ એવોર્ડ. અને હવે શ્રી હરિભાઈ ભીમાભાઈ ડાંગરવતી તેમના પુત્ર પ્રભાતભાઈને મંચ ઉપર આમંત્રિત કરીએ છીએ. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાને બદલે જૈવિક જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવાની તેમણે પહેલ કરી છે. તેમને પણ સરદાર પટેલ એવોર્ડ અંતર્ગત રૂપિયા 50,000નો રોકડ પુરસ્કાર અને સન્માનપત્ર પ્રાપ્ત થઈ રહ્યું છે. અને હવે મંચ ઉપર આમંત્રિત કરીએ છીએ વિવિધ યોજનાના લાભાર્થીઓને. સૌપ્રથમ કેબીડી બનાસકાંઠા એસપીએનએફ પ્રોડ્યુસર કંપનીના દિલીપભાઈ બારોટ, ગામ રાનેર, જિલ્લો બનાસકાંઠા, પ્રાકૃતિક કૃષિ માટે ઘન જીવામૃત બનાવવા અને વિતરણ માટે માળખાકીય સુવિધા પેટે રૂપિયા 1,20,000ની સહાય તેમને પ્રાપ્ત થઈ રહી છે. ત્યાર પછી શિવશક્તિ જીવસેવા સંસ્થા ચાંગડાના ગોસ્વામી ગોવિંદ ભારતી, બનાસકાંઠાના થરાદના વતની છે અને પ્રાકૃતિક કૃષિ માટે તેમને જીવામૃતની વહેંચણી માટે રૂપિયા 1,20,000ની સહાય મળી રહી છે.
ત્યાર પછી કનૈયા સખી મંડળના આશાબેન બકુલકુમાર ચૌધરીને આમંત્રિત કરીએ છીએ. ખેતીવાડી વિભાગની એગ્રો સર્વિસ પ્રોવાઈડર યોજનામાં લાભાર્થી દ્વારા ટ્રેક્ટર અને ટ્રેક્ટર સંચાલિત સાધનોમાં સહાય માટે રૂપિયા 84,274ની રકમ તેમને પ્રાપ્ત થઈ રહી છે. આશાબેન ચૌધરી. ત્યાર પછી શ્રી પરખાભાઈ રણછોડભાઈ પટેલ, વાવ બનાસકાંઠાના શ્રી પરખાભાઈને ખેતીવાડી વિભાગ દ્વારા તાર ફેન્સિંગ યોજના અંતર્ગત પાક રક્ષણ હેતુ રૂપિયા 1,69,200ની સહાય પ્રાપ્ત થઈ રહી છે. ત્યાર પછી દિનેશભાઈ પટેલ, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા, ખેતીવાડી વિભાગ દ્વારા તેમને એગ્રો સર્વિસ પ્રોવાઈડર યોજના અંતર્ગત રૂપિયા 1,26,024ની સહાય મળી રહી છે. શ્રી રમેશભાઈ રત્નાભાઈ માળી, દાંતીવાડા, બનાસકાંઠા, બાગાયત ખાતા તરફથી સ્વરોજગાર ઊભો થઈ શકે એ માટે લાભાર્થીને શાકભાજી ધરુ ઉછેર નર્સરી ઊભી કરવા માટે રૂપિયા 2,24,250ની સહાય. કરશનભાઈ માળી, બાગાયત ખાતા તરફથી ટ્રેક્ટર માઉન્ટેડ અને સ્પ્રેયર તેમજ અન્ય સાધનની ખરીદી કરવા માટે રૂપિયા 50,000ની સહાય મળી રહી છે. ત્યાર પછી ભરતભાઈ મોહનભાઈ પરમાર, ડીસા બનાસકાંઠાના ભરતભાઈને પશુપાલનમાં અનુસૂચિત જાતિ કેટલ શેડ માટે રૂપિયા 30,000ની સહાય. અને હવે આમંત્રિત કરીએ છીએ સેનજીબેન વજાજી ચૌધરી, કે જેઓ બનાસકાંઠા જિલ્લામાં શ્રેષ્ઠ પશુપાલક એવોર્ડ પ્રાપ્ત કરી રહ્યા છે. થરાદના સેનજીબેન ચૌધરી, તેમને 25,000 રૂપિયાનો પુરસ્કાર અત્રેથી પ્રાપ્ત થઈ રહ્યું છે, સાથે જ સન્માનપત્ર. સૌ પુરસ્કાર વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન, લાભાર્થીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન. આ બધા જ પ્રગતિશીલ ખેડૂતો રાજ્યના અન્ય ખેડૂતોને ઉત્તમ પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. તેમના પરિશ્રમ, પુરુષાર્થ અને પ્રગતિકારક વિચારોને આપણે પણ તાળીઓથી બિરદાવીએ. ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનનીય મુખ્યમંત્રીશ્રી તેમજ સૌ મહાનુભાવો. અને હવે કાર્યક્રમના અંત તરફ જતા આમંત્રિત કરીએ છીએ શ્રી એસ જે સોલંકી, ખેતી નિયામક શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, આભાર દર્શન માટે પધારશો.
નમસ્કાર. બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત આજના શુભારંભ પ્રસંગે ઉપસ્થિત આપણા રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, કે જેઓએ પોતાનો સમય તુરત જ ખેડૂત માટે આપ્યો, અમારા વિભાગ માટે આપ્યો, તો એ બદલ હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. એવા જ અમારા કાયમી માર્ગદર્શક, પથદર્શક એમ કહું તો ખોટું નથી, એવા આદરણીય Raghavji Patel સાહેબ, કે તેઓએ અમને માર્ગદર્શિત કર્યા અને આ પ્રકારના કાર્યક્રમો ખેડૂતો માટે કર્યા અને એમાં અમે ખૂબ જ સરસ સપોર્ટ આપ્યો, એ બદલ અમારા આપણા સૌના કૃષિમંત્રી શ્રી Raghavji Patel સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. એ જ રીતે અમારા વિભાગના વડા અધિક મુખ્ય સચિવ શ્રી ડૉક્ટર અંજુ શર્મા મેડમ, કે તેઓએ સીધા અમને આ બાબતે પ્રેરિત કરી અને ખેડૂતો માટેના કાર્યક્રમો તાલુકા કક્ષા સુધીના થાય એ માટે ખૂબ સુંદર આયોજન કર્યું અને આપ સર્વનો પણ એમાં ખૂબ સહભાગી થયા, તો એવા તબક્કે હું મારા અધિક મુખ્ય સચિવ શ્રી અંજુ શર્મા મેડમનો પણ આભાર માનું છું. એ જ રીતે સચિવ શ્રી પશુપાલન સંદીપ કુમાર સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.